આઇ.ટી.આઇના નકલી સર્ટિફિકેટ બનાવવાનું દેશવ્યાપી કૌભાંડ ભરૂચ SOGએ ઝડપી પાડ્યું. ભરૂચ SOG દ્વારા અંકલેશ્વરના એક કોમ્પ્યુટર ક્લાસીસની આડમાં ચાલતા દેશવ્યાપી નકલી માર્કશીટ સર્ટિફિકેટ કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. બાતમીના આધારે એસઓજીની ટીમે અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં આવેલ રોયલ એકેડેમી કોમ્પ્યુટર ક્લાસીસ પર રેડ કરી હતી. ક્લાસીસના સંચાલક જયેશ કિશનલાલ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો છે, જે ગેરકાયદેસર રીતે ધોરણ 10, 12 અને આઈટીઆઈના ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવી વેચાણ કરતો હતો. રેડ દરમિયાન દિલ્હી શૈક્ષણિક બોર્ડ અને ગુજરાતની આઈટીઆઈ સહિતના અન્ય સંસ્થાઓના મળીને 21 નંગ ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટો, 25,000 રૂપિયાની કિંમતનું એક કોમ્પ્યુટર સીપીયુ સાથે 15,000 રૂપિયાનું એક કલર પ્રિન્ટર અને 5,000 રૂપિયાનો એક મોબાઈલ ફોન સહિત કુલ 45,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી જયેશ પ્રજાપતિ એક વિદ્યાર્થી પાસેથી ડુપ્લિકેટ માર્કશીટ સર્ટિફિકેટ બનાવવા માટે 15,000 રૂપિયા લેતો હતો અને દિલ્હીના એક વોન્ટેડ આરોપી મારફતે ઓનલાઈન 7,500 રૂપિયામાં આ ડુપ્લિકેટ દસ્તાવેજો બનાવડાવતો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે વધુ તપાસ ચાલી રહી છે.
ભરૂચ એસઓજીની ટીમ દ્વારા ગતરોજ ડુપ્લિકેટ માર્કશીટનો એક કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર જયેશ પ્રજાપતિ નામના ઈસમ, કે જેઓ અંકલેશ્વર ખાતે હેપી કોમ્પ્લેક્સમાં royal academy of computer classes ચલાવે છે અને તેમના દ્વારા દિલ્હી શિક્ષણ બોર્ડ અને આઈટીઆઈની નકલી માર્કશીટ બનાવવામાં આવે છે, તે વસ્તુની જાણ થતાં જ એસઓજીની ટીમની દ્વારા ત્યાં રેડ કરવામાં આવે છે. આ રેડ દરમિયાન જયેશ પ્રજાપતિની સાથે સાથે ત્યાં 21 જેટલી બોગસ આવી માર્કશીટો અને આવા જ જે છે એ પ્રમાણપત્રો અને તેની માર્કશીટો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. આ સિવાય આ બનાવવા માટે ત્યાં પ્રિન્ટર અને કોમ્પ્યુટરનો પણ ઉપયોગ કરતા હતા, તેને પણ પોલીસ દ્વારા જે છે એ પકડવામાં આવ્યું છે. હાલમાં કેસ રજીસ્ટર કરી અને આટલા વર્ષોની દરમિયાન એણે કેટલા કેટલા આવા લોકોને આવી માર્કશીટ આપી છે તે બી એ કુંડાણપૂર્વકની જાંચ કરવામાં આવશે. હાલમાં જે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન છે તેમાં ખ્યાલમાં આવ્યું છે કે આવા દરેક વિદ્યાર્થી પાસેથી 15,000થી લઈ અને 50,000 સુધીની રકમ લઈ અને આવી બોગસ માર્કશીટ અને આવા સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યા હતા.
સર, કેટલા રિમાન્ડ મંજૂર થયા છે?
હાલમાં પોલીસ દ્વારા છે જેમણે પ્રોડ્યુસ કરી અને મેક્સિમમ જે રિમાન્ડ મળે એના માટેની કાર્યવાહી ચાલુ છે.